હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ શેઝવાન ફ્રાઈડ રાઈસની રેસીપી. જો તમારા ફ્રાઈડ રાઈસ એકદમ ચોંટેલા બને છે અને ટેસ્ટી નથી બનતા, તો તમે મારી આ રીતથી એકવાર જરૂર ટ્રાય કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો શેઝવાન ફ્રાઈડ રાઈસ બનાવવા માટે સૌથી પહેલાં મેં એક પેનમાં 2 મોટા ગ્લાસ જેટલું પાણી તેમાં એડ કરી લીધેલું છે અને પાણીને આપણે સારી રીતે ઉકળવા દઈએ, માટે તેને ઢાંકીને સારી રીતે ઉકળવા દઈએ. તો પાણી સારું એવું ઉકળી ગયું છે. પાણી સારી રીતે ઉકળી જાય ત્યારે જ તેમાં રાઈસ એડ કરવાના હોય છે. તો સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી જેટલું તેલ તેમાં એડ કરી લઈએ અને ચોખાને મેં ધોઈ અને 20 મિનિટ પહેલાં પલાળીને મૂકી રાખ્યા હતા, એ તેમાં એડ કરી લઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે 6થી 7 મિનિટ માટે તેને કૂક થવા દઈએ. તો 5 મિનિટ જેવું થયું છે ને તમે જોઈ શકો છો, રાઈસ આપણા કૂક થવા લાગ્યા છે. હજુ તેને 2 મિનિટ માટે વધુ કૂક કરી લઈએ. રાઈસને આપણે એકદમ કૂક નથી કરવાના. તો 7 મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો, આપણા રાઈસ સારા એવા કૂક થઈ ગયા છે. તો મેં એને 18% જ કૂક કર્યા છે. હવે તેમાંથી બધું પાણી કાઢી અને આ રીતે મોટી પ્લેટમાં કાઢી અને તેને ઠંડા થવા દઈએ. ઠંડા થવાની પ્રોસેસ એટલા માટે, કારણ કે તમારી પાસે જો ઠંડા રાઈસ ન હોય તો તમે આ રીતે તરત બનાવી અને પછી ફ્રાઈડ રાઈસ બનાવી શકો છો. જો તમારી પાસે ઠંડા રાઈસ છે તો આપણા ફ્રાઈડ રાઈસ એકદમ સરસ બનશે. તો આને મેં 20 મિનિટ માટે ઠંડા કરી લીધા છે. હવે એક પેનમાં 2 ચમચી જેટલું તેલ એડ કરી લઈએ. તેમાં લસણના ટુકડા, લીલા મરચાંના ટુકડા એડ કરી લઈએ અને તેને મિક્સ કરી લઈએ. તેને પણ 2 મિનિટ સુધી સાંતળવા દઈએ. તો તમે જોઈ શકો છો, 2 મિનિટ જેવું થયું છે અને આપણા મરચાં અને લસણ સારી રીતે સાંતળાઈ ગયા છે. તો હવે મેં 2 મોટી ડુંગળીને ઝીણી સાઇઝમાં કટ કરેલી હતી, તે તેમાં એડ કરી લઈએ અને તેને પણ સારી રીતે સાંતળવા દઈએ. ડુંગળીને સાંતળતા 3થી 4 મિનિટ જેવું થયું છે અને ડુંગળી આપણી સારી એવી સાંતળાઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, ડુંગળી જે હતી એનાથી અડધી થઈ ગઈ છે, સારી રીતે મતલબ સાંતળાઈ ગઈ છે. હવે એ જ માપથી 2 ઝીણા સમારેલા ટામેટાં અને શિમલા મરચાં એડ કરી લઈએ. તેને સારી રીતે મિક્સ કરી લઈએ અને તેને પણ 2 મિનિટ જેવું કૂક કરી લઈએ. આપણે ટામેટાં અને કેપ્સિકમને એકદમ વધારે કૂક નથી કરવાના, ફક્ત 2 મિનિટ માટે જ તેને કૂક કરવાના છે.
તો એ સારા એવા કૂક થઈ જાય એ માટે મેં સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. મીઠું મેં અહીં થોડું જ એડ કર્યું છે, કારણ કે રાઈસની અંદર પણ આપણે થોડું મીઠું એડ કર્યું હતું. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે અને રાઈસ પણ આપણા 20 મિનિટ પછી થોડા ઠંડા થઈ ગયા છે, તો એ રાઈસને તેમાં એડ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, ઠંડા થયા બાદ રાઈસ આપણા એકદમ ખીલેલા તૈયાર થયા છે. તો ફ્રાઈડ રાઈસ બનાવવા માટે રાઈસ એકદમ ઠંડા હોવા જોઈએ. જો તમે ગરમ રાઈસને એડ કરશો તો તે તમારા છૂટા છૂટા નહીં બને. હવે તેની અંદર એક ચમચી જેટલો રેડ ચીલી સોસ, એક ચમચી સોયા સોસ અને એક ચમચી જેટલો ગ્રીન ચીલી સોસ એડ કરી લઈએ. અને હવે આપણે શેઝવાન ફ્રાઈડ રાઈસ બનાવીએ છીએ, માટે 3 મોટી ચમચી જેટલી શેઝવાન ચટણી એડ કરી લઈએ અને આ રાઈસને આપણે સારા એવા મિક્સ કરી લઈએ. તમે એને ચમચાની જગ્યાએ આ પેનનું ઢાંકણ ઢાંકી અને આ રીતે હલાવી અને તો પણ મિક્સ કરી શકો છો. મેં આને ચમચાની મદદથી જ મિક્સ કર્યા છે. તો આપણા રાઈસ સારા એવા મિક્સ થઈ ગયા છે. હવે ઉપરથી તેમાં તાજી કોથમીર એડ કરી લઈએ. કોથમીર મેં અહીં તાજી જ લીધી છે અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તમે શેઝવાન ચટણી તમારા સ્વાદ પ્રમાણે તેમાં એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, ભાત આપણા એકદમ ખીલેલા તૈયાર થયા છે અને હવે તેને સારી રીતે મિક્સ કરી લઈએ. રાઈસ આપણા એકદમ ખુલ્લા તૈયાર થાય એ માટે જ્યારે પાણી ઉકળે ત્યારબાદ જ રાઈસ એમાં એડ કરવાના હોય છે અને ઠંડા કર્યા બાદ જ તેને સાંતળવાના હોય છે. તો તેને ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો આ શેઝવાન ફ્રાઈડ રાઈસની સામે ચાઈનીઝ પુલાવ પણ ફીકા પડે તેવા આપણા શેઝવાન ફ્રાઈડ રાઈસ બનીને તૈયાર થઈ ગયા છે. તમે આ ફ્રાઈડ રાઈસ ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો.